નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જેઠ મહિનાની એકાદશીની કથા અને તેનો મહાત્મય જાણીશું. મિત્રો, યોગીની એકાદશી હિન્દુ ધર્મમાં ખૂબ મહત્વપૂર્ણ છે. આ તહેવાર જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ આવે છે. યોગીની એકાદશીનો ઉપવાસ અને પૂજા કરીને પાપોનો નાશ થાય છે અને મુક્તિ પ્રાપ્ત થાય છે. કથાનો મહાત્મય ભક્તો માટે ખૂબ જ પ્રેરણાદાયક છે. તો ચાલો જાણીએ યોગીની એકાદશીની કથા અને તેનો મહાત્મય સમજીએ. યોગીની એકાદશીની કથા. એક વખત અલકાપુરીમાં કુબેર નામના યક્ષરાજ રાજ્ય કરતો હતો. તે ભગવાન શિવનો મહાન ભક્ત હતો અને નિત્ય તેમની પૂજા કરતો હતો. તેના રાજમાં હેમમાલા નામનો એક યક્ષ રહેતો હતો, જે રાજાનું પૂજા માટે ફૂલ લાવવાનું કામ કરતો હતો. હેમમાલા ખૂબ જ સુંદર અને કર્તવ્યનિષ્ઠ યક્ષ હતો, પરંતુ એક દિવસ તે પોતાની પત્ની વિશાલા સાથે મસ્તી કરતા વિમુખ થઈ ગયો અને પોતાની જવાબદારી ભૂલી ગયો. કુબેર ભગવાન શિવની પૂજા માટે ફૂલની રાહ જોઈ રહ્યો હતો, પરંતુ હેમમાલા સમયસર ફૂલ ન લાવતા રાજાએ તેમને પોતાના દરબારમાં બોલાવ્યો. હેમમાલા રાજાના આગમનને ટાળી શક્યો નહીં અને ખોટી બહાનાઓ આપી. રાજાએ તેના આચરણને ધ્યાનમાં રાખીને તેને શ્રાપ આપ્યો કે તે પૃથ્વી પર મનુષ્ય તરીકે જન્મ લેશે અને દુઃખ સહન કરશે. હેમમાલા પૃથ્વી પર આવીને ગાઢ વનમાં વસતો થયો. તે અત્યંત દુઃખી હતો અને પોતાના પાપો માટે પસ્તાવો કરતા જીવતો હતો. તે તપસ્યા અને પ્રાયશ્ચિત કરવા લાગ્યો. એક દિવસ તે વૃંદાવનમાં આવેલા આશ્રમમાં ગયો, જ્યાં મુનિ નારદની મુલાકાત લીધી. નારદજીની શરણમાં જઈને હેમમાલાએ પોતાના પાપો અને દુઃખોની કથા વર્ણવી. નારદજીએ હેમમાલાને યોગીની એકાદશીના મહત્વ વિશે સમજાવ્યું અને કહ્યું કે જો તે આ પાવન દિવસનું વ્રત રાખશે અને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરશે તો તેને પાપોમાંથી મુક્તિ મળશે અને પોતાના આદર્શ જીવનને પુનઃ પ્રાપ્ત કરશે. હેમમાલાએ નારદજીના માર્ગદર્શન અનુસાર યોગીની એકાદશીનો ઉપવાસ અને પૂજા અર્ચના કરી. તેના પર ભગવાન વિષ્ણુ પ્રસન્ન થયા અને તેને તમામ પાપોથી મુક્તિ આપી. હેમમાલા પોતાના દૈવિક રૂપમાં પરત આવી ગયો અને પુનઃ દેવીય ગૃહમાં સ્થાન મેળવ્યું. યોગીની એકાદશીનું મહાત્મય.
પાપોને દૂર કરવા યોગીની એકાદશીનો ઉપવાસ અને પૂજા દ્વારા તમામ પાપોનો નાશ થાય છે. કોઈ પણ કર્મ દ્વારા થયેલ પાપોને દૂર કરવા માટે આ એકાદશીનું મહત્વ છે. મોક્ષ પ્રાપ્તિ. આ વ્રત અને પૂજા દ્વારા ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી ભક્તને મોક્ષ મળે છે. આ પાવન દિવસે કરવામાં આવેલી સાધના અને પૂજા દ્વારા આધ્યાત્મિક ઉન્નતિ મળે છે. માનસિક શાંતિ. યોગીની એકાદશીનો ઉપવાસ અને પૂજા અર્ચના મનને શાંતિ આપે છે. આ દિવસે વિષ્ણુ ભગવાનના જાપ અને ભજન દ્વારા આધ્યાત્મિક આનંદ મળે છે. ઉપવાસ દ્વારા શરીર અને મન બંને પવિત્ર થાય છે. આ ઉપવાસ આરોગ્ય માટે પણ લાભદાયી છે. યોગીની એકાદશીનો ઉપવાસ અને પૂજા અર્ચના પરિવાર માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. આ દિવસે કરવામાં આવેલ પવિત્ર કાર્યો પરિવારના તમામ સભ્યોને લાભ આપશે. યોગીની એકાદશી વ્રત વિધિ. યોગીની એકાદશીનો ઉપવાસ અને પૂજા યોગ્ય રીતે કરવામાં આવે તો વધુ લાભ મળે છે. એકાદશીનો ઉપવાસ કરવો છે તે નક્કી કરો. એ દિવસે ઉપવાસ દરમિયાન અન્ન, અનાજ અને મસાલાનો ત્યાગ કરવો. ફળાહાર, દૂધ અને પાણીનું સેવન કરી શકાય છે. એકાદશીના દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરો અને પવિત્ર વસ્ત્રો ધારણ કરો. વિષ્ણુ ભગવાનની મૂર્તિ અથવા ફોટો સ્થાપિત કરો. તેમને ગંગાજળ, ફૂલો, ધૂપ, દીવો, ચંદન, નૈવેદ્ય, મખણ અને મીઠાઈ અર્પણ કરો. વિષ્ણુ સહસ્ત્ર નામ, ગાયત્રી મંત્ર અને અન્ય વિષ્ણુના મંત્રોનો જાપ કરો. વિષ્ણુના ભજન અને કીર્તન કરો. વિષ્ણુજીની આરતી કરી અને પ્રસાદ વિતરણ કરો. ઉપવાસ પૂર્ણ કરો. દ્વાદશી તિથિએ સ્નાન કરીને વિષ્ણુજીની પૂજા કરો અને પછી અન્ન ગ્રહણ કરો. યોગીની એકાદશી પર કરવામાં આવતા ઉપાય પાવન અને લાભદાયી છે. આ દિવસે કરવામાં આવેલા ઉપાય જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. નંબર એક, દાન. ગરીબ અને જરૂરિયાતમંદોને અનાજ, કપડાં, દવાઓ અને અન્ય જરૂરી વસ્તુઓનું દાન કરો. નંબર બે, તીર્થયાત્રા. જો શક્ય હોય તો પવિત્ર તીર્થસ્થાનોની યાત્રા કરો અને તે સ્થળે વિષ્ણુજીની પૂજા કરો. નંબર ત્રણ, ભોજન. યોગીની એકાદશીના દિવસે ગરીબોને ભોજન કરાવવું. આ કર્મ દ્વારા પાપોનો નાશ થાય છે અને પુણ્ય ફળ મળે છે. નંબર ચાર, વૃક્ષારોપણ.
પવિત્ર વૃક્ષોનું રોપણ કરો અને તેમની સાચવણી કરો. વૃક્ષારોપણ દ્વારા પર્યાવરણને સંરક્ષણ થાય છે અને કુદરતનો આશીર્વાદ મળે છે. નંબર પાંચ, ભજન અને કીર્તન. વિષ્ણુના ભજન અને કીર્તનમાં સામેલ થવું. ભગવાનના નામ અને ગુણગાનનો જાપ કરીને મનને શાંતિ મળે છે. યોગીની એકાદશીનો આધ્યાત્મિક મહત્વ. વિષ્ણુ ભક્તિ. યોગીની એકાદશીનો દિવસ વિષ્ણુજીની પૂજા અને ભક્તિ માટે શ્રેષ્ઠ છે. આ દિવસે કરવામાં આવેલી પૂજા દ્વારા ભગવાન વિષ્ણુના આશીર્વાદ અને કૃપા પ્રાપ્ત થાય છે. ધ્યાન અને ચિંતન. યોગીની એકાદશીનો દિવસ ધ્યાન અને ચિંતન માટે ઉત્તમ છે. આ દિવસે ભગવાન વિષ્ણુના મંત્રોનો જાપ અને ભજન દ્વારા આધ્યાત્મિક શાંતિ મળે છે. પવિત્રતા. યોગીની એકાદશીનો ઉપવાસ અને પૂજા. યોગીની એકાદશીનો ઉપવાસ અને પૂજા દ્વારા શરીર અને મન પવિત્ર થાય છે. આ ઉપવાસ આરોગ્ય અને આધ્યાત્મિક ઉન્નતિ માટે પણ મહત્વપૂર્ણ છે. પરિવાર માટે યોગીની એકાદશીનો ઉપવાસ અને પૂજા પરિવાર માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. આ દિવસે કરવામાં આવેલ પવિત્ર કાર્યો પરિવારના તમામ સભ્યોને લાભ આપે છે. તો મિત્રો, આ રીતે યોગીની એકાદશીનો ઉપવાસ અને પૂજા અર્ચના ભક્તોને આધ્યાત્મિક અને માનસિક લાભ આપે છે. યોગીની એકાદશીનો પાવન દિવસ વિષ્ણુજીની ભક્તિ, પૂજા અને ઉપવાસ માટે શ્રેષ્ઠ છે. આ દિવસે કરવામાં આવેલ ધાર્મિક કાર્યો અને પવિત્ર ઉપવાસ ભક્તોને પાપોમાંથી મુક્તિ અને સુખ સમૃદ્ધિ પ્રદાન કરે છે. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી ગમી હશે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે.